બિલકુલ, મુદ્દાની વાતમાં સૌથી પહેલો અને સૌથી મહત્વનો મુદ્દો, દિવાળી પૂર્વે જ દાદા સરકારે એક મહત્વની ભેટ આપી છે. ફિક્સ પેના કર્મચારીઓને પેન્શન આપવામાં આવશે, જેને લઈને મોટી રાહત છે. 2005 પૂર્વે જેટલા જોડાયેલા છે તમામ કર્મચારીઓને હવે જૂની પેન્શન સ્કીમમાં આવરી લેવામાં આવશે. કેટલાય દિવસોથી તેમના દ્વારા માંગ કરવામાં આવતી હતી, વર્ષોથી માંગ કરવામાં આવતી હતી. 2005 પૂર્વે પસંદગી થઈ જે જોડાયા છે તેમને પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો. અંદાજિત 60,000થી વધારે કર્મચારીને આ યોજનાનો લાભ મળશે. સાતમા પગાર પંચ મુજબ તમામને આ લાભ મળવા પાત્ર છે. કેટલાય આંદોલન, ચૂંટણી વખતે તેમના દ્વારા કેટલી વખત રજૂઆત કરવામાં આવી અને આજે કેબિનેટની બેઠક મળી અને આ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે એ તમામ લોકો માટે.
રાધા, જ્યારથી આ બેઠકની વાત સામે આવી હતી કે રવિવારે રાજ્ય સરકારે કેબિનેટની બેઠક બોલાવી છે, ત્યારથી જ સૌ કોઈ કયાસ લગાવી રહ્યા હતા કે આ બેઠકમાં એવું તો શું નિર્ણય લેવાશે. અને એ પછી જ્યારે આજના દિવસનો ઘટનાક્રમ આપણે જોયો કે કેટલાક કર્મચારી આગેવાનોને પણ સરકારના પ્રતિનિધિ મળ્યા, એ બેઠકો થઈ, ત્યારે નક્કી હતું કે કોઈ એવી જાહેરાત જરૂરથી થશે કે જે કર્મચારીઓની માંગણીના સંદર્ભમાં હોય. ફિક્સ પેના જે કર્મચારીઓ છે લાંબા સમયથી માંગણી કરી રહ્યા હતા, એમની ઘણી બધી માંગ હતી. એમાંથી એક જે સૌથી મહત્વની માંગ હતી એ જૂની પેન્શન સ્કીમને લઈને હતી કે જૂની પેન્શન સ્કીમમાં એમને આવરી લેવામાં આવે, કેમ કે એમને ઘણો અન્યાય થઈ રહ્યો છે જે 2005 પછી જોડાયેલા છે. કેમ કે ફિક્સ પેના કર્મચારીઓને થાય શું રાધા, કે 5 વર્ષ સુધીનો દાયરો હોય છે, એ દાયરો પૂર્ણ કરે પછી એ કાયમી થતા હોય છે.
જી
એટલે આ જે વર્ષની જે લિમિટેશન હતી એમાં એમને ક્યાંક ને ક્યાંક અન્યાય થતો હોવાની એમની રજૂઆત હતી. એ રજૂઆતને ધ્યાનમાં રાખીને આજે જ્યારે કેબિનેટની બેઠક મળી તો એમાં નિર્ણય લેવાયો કે ફિક્સ પેના જે કર્મચારીઓ છે એ 2005 પહેલા જોડાયા હોય, માની લઈએ કે કોઈ 2003માં જોડાયું છે અને 2007 કે 8માં એ કાયમી થાય, એમના 5 વર્ષ પૂરા થાય, તો આમ એ 2005ના દાયરાની બહાર નીકળી જાય.
જી,
પણ કેમ કે 2003થી જોડાયા હતા તો એમને હવેથી જૂની પેન્શન સ્કીમનો લાભ મળશે.
જોડાયા છે.
આ ખૂબ જ મોટી જાહેરાત એટલા માટે પણ કહી શકાય રાધા કે 60,000 કર્મચારીઓને સીધો ફાયદો થવાનો છે. અંદાજિત 60,000 કર્મચારીઓ છે કે જેમને હવે જૂની પેન્શન સ્કીમનો લાભ મળશે. પણ આ બેઠક જ્યારે ચાલી રહી હતી અથવા તો આ બેઠકની જાહેરાત થઈ, એવી માહિતી સામે આવી કે રાજ્ય સરકાર રવિવારે કેબિનેટની બેઠક બોલાઈ રહી છે, તો એક કયાસ એવો પણ લાગી રહ્યો હતો કે ફિક્સ પેનો જે દાયરો છે 5 વર્ષનો, એને ઘટાડીને કદાચ 3 વર્ષ કરી દેવામાં આવશે.
3.
પણ એ વાતને લઈને આજે સ્પષ્ટતા કરી દીધી છે મંત્રીજીએ કે ભાઈ આવી કોઈ વાત છે નહીં કે 5 વર્ષમાંથી ઘટાડીને 3 વર્ષ કરી દેવાશે. એટલે એ પણ એક સમાચાર જે સ્પષ્ટ થઈ ચૂક્યા છે કે ફિક્સ પેનો દાયરો 5 વર્ષનો જ રહેશે. પણ આ સિવાય બીજી ઘણી બધી માંગ છે કે જે હજુ બાકી છે, જેનું નિરાકરણ આવવાનું બાકી છે રાધા. તો એમાં પણ મંત્રીજીએ અત્યારે જણાવ્યું છે કે ઘણા બધા મુદ્દા ટેબલ પર છે અને એને લઈને ડિસ્કશન થઈ ચૂક્યું છે, એના નિર્ણયો લેવાના બાકી છે. એટલે મંત્રીશ્રીએ શું અત્યારે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું એ પહેલા એકવાર સાંભળી લઈએ.
સરકાર અને ભૂપેન્દ્રભાઈએ કેટલીક બાબતો નો નિર્ણય લીધો છે અને નિર્ણય ખૂબ હિતકારી, લગભગ 60,254 જેટલા કર્મચારીઓને સીધો ફાયદો થાય એ રીતનો લીધો છે. જેમાં 1/4/2005 પહેલા જે લોકો ફિક્સ પગાર નોકરીમાં લાગ્યા હતા એમની નિમણૂક અને હુકમના શરતો અનુસાર ફિક્સ પગારની સેવાઓ, નિવૃત્ત વિષયક લાભો તથા અન્ય લાભો માટે પાત્ર નહીં ગણાય એવો ઉલ્લેખ બહુ સ્પષ્ટ હતો. જે વખતે એપોઇન્ટમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યો એટલે આ 5 વર્ષના ટેન્યોરમાં બીજા લાભો નહીં મળે, એ 5 વર્ષ પૂરા થયા પછી એમને બીજા લાભો મળશે એ પ્રકારનો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં પણ, અને એ લોકોએ લેખિત બાહેધરી પણ આપી હતી, પરંતુ સરકારશ્રી અને આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે.
તો જે નિર્ણય લીધો છે એ છે કે 2005 પૂર્વે જે ફિક્સ પેના કર્મચારીઓ છે, જે જોડાયા છે, એમને હવે જૂની પેન્શન સ્કીમનો લાભ મળશે. પણ નિકુંજ આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, જ્યારે આ સમાચાર સપાટી પર આવ્યા કે સરકારે આવો કોઈ નિર્ણય લીધો છે, ત્યારે કેટલીક અસ્પષ્ટતા હતી કે ભાઈ આ 2005 પહેલાના દાયરામાં કોણ અને કયા કર્મચારી આવશે, એટલે કઈ કઈ શરતો હેઠળના કર્મચારીઓ ગણાશે. એટલે તમે પણ એકવાર દર્શકોને ફરી એકવાર જણાવી દો કે સરકારની આ જાહેરાત છે એને સીધી રીતે કોને લાગુ પડી રહી છે?
મુફદ્દલ, 2005 પહેલાના ફિક્સ પેના કર્મચારીઓ એટલે કે એવા કર્મચારીઓ કે જે 2005 1/4/2005 પહેલા ફિક્સ પેથી રાજ્ય સરકારના કર્મચારી તરીકે જોડાયા હતા, એટલે કે તેઓ 5 વર્ષના ફિક્સ પેમાં હતા.
ઓકે. હમ
સપોઝ કે કોઈ કર્મચારી 2003ની અંદર જોડાય છે તો તેનો 2007ની અંદર 5 વર્ષનો ટર્મ પૂરી થાય છે. 2003ની અંદર કર્મચારી જોડાનાર જે છે તેને જૂની પેન્શનની અંદર લેવામાં આવ્યો, પરંતુ 5 વર્ષ જયારે તેના પૂર્ણ થાય છે 2007માં, ત્યારે 2005 પછીની નવી પેન્શન સ્કીમ આવી ગઈ હતી, જેના કારણે તેને નવી પેન્શન સ્કીમની અંદર જોડી દેવામાં આવ્યો હતો.
હમ
આ કર્મચારીઓની માંગ એવી હતી કે અમે જયારે જોડાયા, ભલે ફિક્સ પે ની અંદર જોડાયા, પરંતુ રાજ્ય સરકારના કર્મચારી તરીકે જોડાયા, ત્યારે અમને જે લેટર આપવામાં આવ્યો હતો તે જૂની પેન્શન સ્કીમનો આપવામાં આવ્યો હતો અને તેના કારણે અમે ભલે કાયમી કે પછી 5 વર્ષનો અમારો ટેન્યુઅર જે છે તે ભલે 2007ની અંદર પૂરો થતો હોય, પરંતુ અમે તો 2004ની અંદર, 2003ની અંદર લાગેલા છીએ, જેથી અમને જૂની પેન્શનની અંદર લાગુ કરવામાં આવે.
હમ
2022ની અંદર જીતુ વાઘાણી જયારે મંત્રી હતા ત્યારે પણ આ મુદ્દાને લઈને સરકારે બહાલી આપી હતી કે જૂની પેન્શન સ્કીમના જે કર્મચારીઓ છે 2005 પહેલાના, તેમને જૂની પેન્શન સ્કીમની અંદર સમાવી લેવામાં આવશે.
હમ
પરંતુ ત્યારબાદ કોઈ ઠરાવ ન થયો. ફરી એકવાર આ મુદ્દો નવી સરકાર પાસે આવ્યો અને આ નવી સરકારે ફરી એકવાર કેબિનેટની અંદર જાહેરાત કરી છે કે 2005 પહેલાના ફિક્સ પેના કર્મચારી, 1/4/2005 પહેલા જે પણ કર્મચારી ફિક્સ પે થી લાગ્યા હશે કે જેમની કર્મચારી ભલે ફિક્સ પેનો ટેન્યુઅર ગમે ત્યારે પૂરો થતો હોય, પરંતુ તેમને હવે જૂની પેન્શન સ્કીમ ઓપીએસ જે છે તેનો લાભ મળશે. લગભગ 60,000 જેટલા કર્મચારીઓ છે અને મુફદ્દલ, આશ્ચર્યની વાત એ છે કે 60,000 માંથી લગભગ 40 થી 45,000 જેટલા કર્મચારીઓ માત્ર શિક્ષકો છે.
ઓકે
અન્ય કેડરના કર્મચારીઓ છે તે લગભગ 10-12 હજાર જેટલા છે. તો મોટા પ્રમાણની અંદર આ શિક્ષકો જે છે જેને આનો લાભ મળવાનો છે, ઓલ્ડ પેન્શન સ્કીમનો જે છે તે તેમને લાભ મળવાનો છે.
નિકુંજ, એક બીજો સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે ઘણી બધી માંગણીઓ હતી અને જ્યારે રવિવારે કેબિનેટની બેઠક મળી રહી હતી તો આશા એવી હતી કે ઘણી બધી તબક્કાવાર જાહેરાતો થશે, પણ આ ફિક્સ પેના કર્મચારીની જે 2005 પહેલાની જે ભરતી છે એમને બાદ કરતા જે પેલો ફિક્સ પેનો દાયરો વાળી એક વાત હતી કે 5 વર્ષથી ઘટાડીને કદાચ 4 કે 3 વર્ષ કરી દેવામાં આવે, અને એ સિવાય પણ બીજી કેટલીક માંગણી હતી. લાગે છે કે એ બધી જાહેરાતો સરકારે હમણાં માંડી વાળી છે?
જી, તબક્કાવાર વિચાર થશે, પરંતુ આપે જે ઉલ્લેખ કર્યો કે કેબિનેટ અચાનક રવિવારે આવી તેને લઈને અનેક અટકળો વહેતી થઈ, મંત્રીમંડળના વિસ્તરણની પણ વહેતી થઈ, સરકાર બદલવાને લઈને પણ વહેતી થઈ. આપે જેનો ઉલ્લેખ હમણાં થોડા સમય પહેલા કર્યો કે 5 વર્ષ ફિક્સનો ટેન્યોર જે છે તે ઘટાડવા સંદર્ભને લઈને પણ વાર્તાઓ વહેતી થઈ, પરંતુ ગુજરાત ફર્સ્ટે રવિવારે જે પ્રકારની સ્પષ્ટતા કરી હતી કે, માફ કરશો, શનિવારે રાત્રે જે પ્રકારની સ્પષ્ટતા કરી દીધી હતી કે જે કેબિનેટ બેઠક રવિવારે મળી રહી છે તે કેબિનેટ બેઠકની અંદર માત્ર ને માત્ર બે મુદ્દાને લઈને ચર્ચા થશે. એક નંબર 1 મુદ્દો એ હશે કે મોદીને 23 વર્ષ જે છે, નરેન્દ્ર મોદીને વહીવટી શાસનની અંદર આવ્યાના 23 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તો તેના અઠવાડિયે ઉજવણીનો કાર્યક્રમ જે છે તે ઘડાઈ રહ્યો છે ને તેમાં મંત્રીમંડળના તમામ મંત્રીઓને જવાબદારી સોંપાશે. બીજો મહત્વનો નિર્ણય જે આવ્યો છે તે કે 2005 પહેલાના જે કર્મચારીઓ છે તેને જૂની પેન્શન સ્કીમની અંદર સમાવવા સંદર્ભનો પણ નિર્ણય રાજ્ય સરકાર આ કેબિનેટ બેઠકની અંદર લેશે. આ ઉપરાંત અન્ય કોઈ પણ મુદ્દાને લઈને આ કેબિનેટ બેઠક તાબડતોબ રીતે રવિવારે બોલાવી હોય તેવો કોઈ સંજોગો કે તે પ્રકારની કોઈ જ માહિતી નહોતી. આ પ્રકારની સ્પષ્ટતા ગુજરાત ફર્સ્ટે પહેલેથી કરી હતી. રહી વાત અન્ય વિષયોની, લાંબા વિષયો છે, મોટા વિષયો છે, તબક્કાવાર તેના પર ચર્ચા વિચારણા થતી રહેશે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન હતો તે સૌથી મોટો પ્રશ્ન આજે હલ થયો છે.
ઓકે,
કર્મચારીઓના અનેક પ્રશ્નો હજી પણ પેન્ડિંગ છે અને તબક્કાવાર આશા રાખીએ કે કર્મચારી મંડળ અને સરકાર બંને સાથે બેસીને આ પ્રશ્નોનું પણ નિરાકરણ લાવે.
ઓકે,
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો કર્મચારીઓ માટે આનંદો કહી શકાય, કારણ કે દિવાળી પહેલા દાદા સરકાર દ્વારા તેમને ગિફ્ટ આપી દેવામાં આવી છે. અને જે પાછી બીજી પણ એક મહત્વની વાત કે જે જૂની પેન્શન સ્કીમ છે તેમાં તેમને પગાર નહીં કપાય, સાથે દર 6 મહિને ભથ્થા પણ આપવામાં આવશે. એટલે જે તેમની તમામ માંગો હતી આખરે માંગ સંતોષાઈ છે.
એટલે સૌથી મોટું તો આ જ હતું કે જે ઘણી બધી માંગણીઓ છે એ પૈકીની આ માંગ ઘણા સમયથી, જેમ નિકુંજે કહ્યું કે 2022માં પણ આ ખૂબ મોટા પાયે આ માંગ ઉઠી હતી કે આના ઉપર સરકાર નિર્ણય લે, અને હજુ પણ એવું નથી કે આ માંગણીઓ પૂરી થઈ ગઈ છે. એક મહત્વની માંગણી સરકારે સ્વીકારી છે, પણ હું જ્યારે મંત્રીજીને સાંભળી રહ્યો હતો એમણે કહ્યું કે બીજી જે બાબતો છે, જે પ્રશ્નો છે, જે માંગણીઓ છે એના ઉપર પણ સરકાર નજીકના સમયમાં નિર્ણય લેવાનો છે. એટલે એક સંકેત સરકારે આપ્યો છે કે તમામ જે માંગણીઓ છે એને લઈને સરકાર પોઝિટિવ છે અને બીજા ન્યૂઝ પણ આપણને બહુ જલ્દી મળી શકે છે.